કૃષિ વિજ્ઞાન કેન્દ્ર સાડાઉ, મુન્દ્રા દ્વારા વિભાગીય સંશોધન કેન્દ્ર કૃષિ યુનિવર્સીટી કોઠારા મુકામે કિસાન શિબિર. તારીખ છવ્વીસ સપ્ટેમ્બર ચોવીસના કૃષક સ્વર્ણ સમૃદ્ધિ અઠવાડિયું અંતર્ગત કૃષિ વિજ્ઞાન કેન્દ્ર સાડાઉ, મુન્દ્રા દ્વારા વિભાગીય સંશોધન કેન્દ્ર કૃષિ યુનિવર્સિટી કોઠારા મુકામે કિસાન શિબિરનું આયોજન કરવામાં આવેલ. આ શિબિરમાં દૂર દૂરથી મહિલા અને પુરુષ ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. સૌ ખેડૂત ભાઈઓને ફિલ્ડ વિઝિટ દ્વારા કેન્દ્ર મુકામે ચાલતા અખતરા, શુષ્ક વિસ્તારના અલ્પ વપરાશી અને ઉપેક્ષિત પાકો, ખાટી આંબલી અને કોઠા કોઠ વિશે વિસ્તૃત સમજણ પૂરી પાડવામાં આવેલ હતી. તેમજ કેન્દ્ર ખાતે વિકસિત કરવામાં આવેલ ખાટી આંબલીના કાતરા ફોલવાનું મશીન, બીજ કાઢવાના ઓજાર, ઘન જીવામૃત દળવાનું મશીન, દિવેલા ફોલવાનું મશીન, જીવામૃતના પ્લાન્ટ, વર્મીવોશ યુનિટ, સેન્દ્રિય પ્રવાહી ખાતર પ્લાન્ટ, નીમાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, વેસ્ટ ડિકમ્પોઝર યુનિટ, બાયોચાર અને બાયો એન્ઝાઇમ બનાવવાની રીત અને ઉપયોગિતા અંગે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. કેન્દ્રના ખેડૂત ઉપયોગી સંશોધન નિદર્શનોની રૂબરૂ મુલાકાત બાદ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવેલ. કેન્દ્રના વડા ડોક્ટર દિનેશભાઈ પટેલ સહુને આવકારી ડોક્ટર ટાંક સાહેબનું મિલેટ ગુચ્છથી સન્માન કરેલ. ડોક્ટર ટાંક, વડા કેવીકે કાર્યક્રમનો હેતુ સમજાવી તાલુકાના ખેડૂત ભાઈઓ અને મહિલાઓને તેમના હસ્તક ચાલતી વિવિધ યોજનાને વિસ્તારથી સમજણ પૂરી પાડી યોજનાઓ સાથે જોડાવવા માટે અપીલ કરી હતી. ખેડૂતોને જમીન અને પાણીના નમૂનાની ચકાસણી માટે મોકલવા જણાવેલ. કૃષિ વિષયક માર્ગદર્શન તેમજ નિદર્શનોનો લાભ લેવા માટે પણ અપીલ કરેલ. ડોક્ટર લાલાણી પશુ ચિકિત્સક અને નિષ્ણાત પશુઓની કાળજી, ઉછેર, રસીકરણ અને પશુઓના રોગ નિવારણ માટે દેશી અને રાસાયણિક ઉપચારો વિશે ઊંડાણપૂર્વક માર્ગદર્શન આપેલ. શ્રીમતી રમીલાબેન પરમાર, ટીએલએમ, તાલુકા લાઇવલીહુડ મેનેજર, અબડાસા તાલુકાએ મહિલાઓ માટે સરકારશ્રીની વિવિધ યોજનાઓ, સેલ્ફ હેલ્પ ગ્રુપ, સખીમંડળ અને તેના લાભો તેમજ તાલુકાની મહિલાઓની સફળતા વિશે વિસ્તારથી વાત કરેલ. કાર્યક્રમમાં ઉપસ્થિત સૌને કોઠારા કેન્દ્ર ખાતે પ્રાયોગિક ધોરણે વિકસિત કરવામાં આવેલ ખાટી આંબલીના પાન અને કોઠાના પાનનો શરબત પીરસવામાં આવેલ, જે સૌને પસંદ પડેલ. આ કાર્યક્રમમાં શ્રી રમેશભાઈ પટેલ, પ્રમુખ, અબડાસા કિસાન મોરચા અને ચેરમેન, યુવા સંઘ, અખિલ ભારતીય કચ્છ કડવા પાટીદાર કચ્છ રિજિયન, પ્રગતિશીલ ખેડૂત શ્રી શિવજીભાઈ સીજુ કોઠારા, શ્રી લધારામભાઈ પટેલ અરજણપર, શ્રી જયરામભાઈ દેસાઈ વીઆરટીઆઈ નલિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી ઓસમાણભાઈ બકાલી, શ્રી અમિતભાઈ પટેલ, શ્રી પ્રકાશભાઈ રંગાણી વગેરેએ કાર્યક્રમના ચર્ચા સત્રમાં ભાગ લીધો હતો.
સમગ્ર કાર્યક્રમનું સંચાલન અને આભારવિધિ શ્રી નિલેશભાઈ પટેલ, પાક સંરક્ષણ વિષય નિષ્ણાંત દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે કેન્દ્રના કર્મચારીઓ નિલેશભાઈ પારગી, શ્રી જવાભાઈ સોલંકી, શ્રી ધ્રુવિલભાઈ પટેલ તથા શ્રી સોહિલ બાદી, શ્રી સોહિલ પઠાણ, શ્રી કાસમ રાયમા, રસીદાબેન બકાલી, કાસમ બકાલી વગેરેએ ખૂબ જ જહેમત ઉઠાવી હતી. Hamid Khalifa, News eleven Gujarat, Kothara, Kutch.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।